ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ પર એસઓજી પોલીસની ટીમ દ્વારા વારંવાર દરોડાની કામગીરી કરાઈ છે. ત્યારે બાતમીના આધારે ભાઠેનામાં આવેલા દારૂવાલા શિવશક્તિ મેડિકલ સ્ટોર પર એસઓજીએ દરોડા પાડી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ વેચતા સંચાલકની ધરપકડ કરી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા surat પોલીસને આપેલી સૂચના સાથે મેડિકલ સ્ટોર પરથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા સામે પણ પગલાં લેવા અપાયેલા આદેશને લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ સાહેબ તથા એસઓજીના પીઆઈની સૂચના મુજબ ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા અને પોલીસ કોન્સ્ટેબલ રામભાઈ મુકુંદભાઈને મળેલી બાતમીના આધારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા ભાઠેના ખાતેના દારૂવાલા શિવશક્તિ મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી મેડિકલ સ્ટોરનો સંચાલક યશ અતુલ દારૂવાલા ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર ગ્રાહકોને નશાકારક સિરપનું વેચાણ કરતા પકડાઈ જતા એસઓજી પોલીસે સ્થળ પરથી કોનેક્સ સિરપની બોટલોનો જથ્થો કબજે કર્યો હતો. સાથે મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક તથા સંચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.